કદાચ કોઈ કોંગ્રેસના મિત્રો આવી ચડે તો પૂછજો કે સરદાર સાહેબની ઉપેક્ષા સતત તમે કરી છે. 41 41 વર્ષ સુધી એ ભારત રત્ન તમે નતો આપ્યો. સરદાર સાહેબનું અપમાન કરવાની અંદર આ કોંગ્રેસના મિત્રોએ જે સતત એવું કહેતા હતા કે સરદાર હમારે હે, તમને આ કહેવાનો કોઈ અધિકાર નહીં.
આને કહેવાય વાતને વાડીમાં દોરી જવી. સરદાર પટેલના અપમાનની વાત કરો છો, પણ ભૂતકાળમાંથી જનતાને બહાર નહીં લાવવાની. બસ નહેરુ એન્ડ સરદાર પટેલના મુદ્દે વાત કરીને જનતાને ડાયવર્ટ કરવાનું કામ કોણ કરે છે? અપમાનની વાત કરવા વાળા સરદાર પટેલના વંશજો જે ખેડૂતો છે, એનું અપમાન કોણ કરી રહ્યું છે? 10,000 કરોડના રિલીફ પેકેજ એનાઉન્સ કર્યું છે. જોઈએ છે એમાંથી ખેડૂતોને કેટલા મળે છે એન્ડ વચોટિયા કેટલા ખિસ્સામાં નાખે છે. આખીરમાં અપમાનની વાત કરો છો. મોટેરા સ્ટેડિયમનું નામ બદલ્યું ત્યારે કયા ગયું તું તમારું અપમાન?